ભુજ ખાતે આજે ભગવતી ધામનો 14મો વાર્ષિક પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે સવારે 9 કલાકે રાજેશ્વરી યજ્ઞ, 11 કલાકે ધ્વજારોહણ, ત્યારબાદ નૈવેદ્ય થાળ, આરતી, હવન, પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, સંતો, મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ભગવતી બાળ મંડળના સભ્યોએ વ્યવસ્થા સંભાળી હતી. ભગવતી ધામના અધ્યક્ષ રાજુભાઈ જોશીએ chanchal news સાથે વાત કરી હતી.
જય માતાજી. અહીં આજે ચૈત્રી પૂનમ હનુમાન જયંતિનો એક સરસ સુગમ સંગમ છે અને આજે અહીં ભગવતીધામ ખાતે પણ મંદિરને 15 વર્ષ પૂર્ણ થાય છે, જેથી 14મો વાર્ષિક પાટોત્સવ આજે અમે ઉજવી રહ્યા છીએ. હું રાજુભાઈ જોશી, ભગવતીધામ ભુજ. આજે ભગવતીધામ ખાતે 14મો વાર્ષિક પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. જ્યારે પણ કોઈ પણ મંદિરને ધજા ચડાવ્યા અને પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા થાય પછીના વર્ષથી, એટલે જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય એ જ દિવસથી એની એક ભવ્ય ઉજવણી, યજ્ઞ, જે દેવનું મંદિર હોય એ દેવનું યજ્ઞ થાય છે અને પછી એના ઈષ્ટદેવને ભોજનનો પ્રસાદ ધરાવાય છે, જે એમની પેઢી થતી હોય એ ધરાવાય છે અને આવી રીતે ધજા બદલી અને વર્ષની ઉજવણી કરાતી હોય છે. આજે અમે ભગવતીધામ ખાતે પણ એવું જ એક સરસ આયોજન કર્યું છે, જેમાં બ્રાહ્મણો દ્વારા શુદ્ધ મંત્રોચ્ચારથી રાજેશ્વરી યજ્ઞ થઈ રહ્યો છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો ચાલુ છે. અને ત્યારબાદ આ સાથે સાથે યજ્ઞની પૂર્ણાહુતિ થશે એ પહેલાં એક આપણે ધજાની બદલી થશે અને એ ધજા બદલી થયા પછી માતાજીના નિવેદ, આરતી, મહાઆરતીનું આયોજન છે અને ત્યાર પછી માતાજીને જે પ્રસાદ ધરાવી અને પછી એ અહીંના ભક્તગણ, શહેરીગણ, સર્વેજણ આ પ્રસાદનો લાભ લેશે.